અરે ગુજરાતીઓ, જય શ્રી કૃષ્ણ. ગુજરાતીઓ સામે લેખો ના આપે તો ગુજરાતીઓ શેના? જોરથી જય શ્રી કૃષ્ણ. પહેલા તો પોતાના માટે તાળીઓ પાડો કે માતૃભાષામાં ભણો છો. વાલીઓ પોતાના બાળકોને ઘેટા બકરાની જેમ નથી ટ્રીટ કરતા, એની આ નિશાની છે. એટલે વાલીઓને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે તમારા બાળકોને સિંહની જેમ સુરવીર બનાવો છો. આલા ઘેટા બકરા એક ઘેટું જાય ને એની પાછળ બીજું ઘેટું જાય, એવી રીતના તમે તમારા બાળકોને ઘેટાઓની હરોળમાં નથી મૂક્યા, એના માટે વાલીઓને ખૂબ ખૂબ ધન્યવાદ. વિદ્યાભૂષણ સંસ્થાના જેટલા પણ પદાધિકારીઓ આવ્યા છે, જેમણે માતૃભાષાની શાળાને ટકાવી રાખવા માટે જે સહયોગ આપ્યો છે, જે સપોર્ટ આપ્યો છે, જ્યારે જરૂર હોય ને આપણને બહુ જ તરસ લાગી હોય અને આપણને ક્યાંયથી પાણી ન મળતું હોય અને આપણને બધે જ ઝાંઝવાના નીર દેખાય, આપણે દોડીએ રાખીએ, આપણને પાણી દેખાય પણ પાણી મળે નહીં, અને પછી ઓચિંતું આપણને પાણી મળે ત્યારે જે આનંદ થાય એવો આનંદ વીકે નાથા જીકે નાથા શાળાના શિક્ષકો, વાલીઓ, એમ જ Mumbai Gujarati Sangathan, કારણ કે આપણી સનાતન સંસ્કૃતિ સાથે બાળકોને જીવડાવવી આપણી માતૃભાષા એ ગૌમુખ છે. કારણ કે અહીંયાથી જ ગૌમુખમાંથી જ ગંગા વહે ને. જ્યારે તમારા બાળકો માતૃભાષામાં ભણશે તો જ આપણા સંસ્કાર અને સંસ્કૃતિ જળવાઈ રહેશે. એટલે આવી એક શાળાને બચાવી રાખવા માટે, એમને સહયોગ કરવા માટે ખૂબ ખૂબ સંગઠન તરફથી પણ ખૂબ ખૂબ આભાર. અને આવો જ સહયોગ ભવિષ્યમાં મરાઠી માધ્યમ માટે પણ એકબીજા આપણે સહયોગ કરતા રહીશું એવું સંગઠન તરફથી હું પણ ખૂબ જ નમ્ર વિનંતી કરું છું કે કાંઈ પણ મરાઠી માતૃ માધ્યમ માટે કાંઈ પણ સહયોગ જોઈતો હશે, સંગઠન તત્પર છે માતૃભાષા માટે ટકાવવા માટે. અહીંયા બાળકો તમારી દરેકમાં રહેલી પ્રતિભાઓ બહાર આવી. હકીકતથી ફક્ત નેવું ટકા લાવવા જરૂરી નથી, નેવું ટકાની સાથે દરેકે દરેક બાળકમાં જે પ્રતિભા છે એ બહાર લાવવાનો જે અહીંયા મોકો મળે છે અને એના માટે જ આટલી મહેનત કરીને આ વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. તો વાલીઓ આ સમજજો કે તમારા બાળકમાં કાંઈ ને કાંઈ એવી પ્રતિભા છે જે તમારે ઓળખવાની છે અને એમાં તમારે એને આગળ વધારવા માટે મહેનત કરવાની છે. તમારે તમારા બાળકને ઘસીને હીરા બનાવવાના છે અને એના માટે અહીંયાના શિક્ષકો, વિચાર કરો, શિક્ષકો ભણાવવાની સાથે સાથે તમને અધર એક્ટિવિટીઝમાં કેટલી મદદ કરે છે. તો આ શાળાનું ઋણ ક્યારેય ચૂકવાશે નહીં. પણ ગુરુ દક્ષિણા રૂપે તમારે સરે કીધું એમ, તમે જાગૃત છો, તમારે તમારા આજુબાજુમાં, અડોશ પડોશમાં, સગા સંબંધીઓમાં જેઓ જાગૃત નથી, જેની નવી પેઢી ઘેટા બકરાની જેમ જીવે છે, એમને તમારે સમજાવવાના છે કે તમારે તમારા બાળકોને માતૃભાષાની શાળામાં ભણાવવા જોઈએ. હું વધારે ન કહેતા ખૂબ જ આનંદ સાથે શાળાને શાળાને અહીંથી એન્યુઅલ ડે માટેનું અગિયાર હજાર રૂપિયાનું એક નમ્ર પુરસ્કાર આપું છું. તેમજ આશાબેન અને ગીતાબેન માટેની એક સરપ્રાઈઝ છે. અહીંયાથી જેટલા પણ બાળકોએ પરફોર્મ કર્યું છે એ દરેકે દરેક બાળકને સો રૂપિયાનું ઇનામ છે. તેમજ ઓલા સસલો અને સસલા બે બન્યા હતા, એ બે બે સસલાઓને આવી જાઓ. અને ઓલી છોકરીએ જેને ડાન્સ કર્યો હતો, ઘુમર ડાન્સ.